સુરતમાં શાંતિપૂર્ણ માહોલમાં લોકરક્ષક દળ કેડરની કોન્સ્ટેબલની પરીક્ષા પૂર્ણ થઈ હતી. સુરતના ચાર ઝોનમાં બસો છ પરીક્ષા કેન્દ્રોમાં એકસઠ હજાર નવસો પચાસ ઉમેદવારોએ પરીક્ષા આપી હતી. ગુજરાત રાજ્ય પોલીસ ભરતી બોર્ડ દ્વારા લોકરક્ષક દળ કેડરની કોન્સ્ટેબલની બાર હજાર જગ્યા માટે આજરોજ રાજ્યના સાત જિલ્લા અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, ગાંધીનગર, આણંદ અને ભાવનગરમાં પરીક્ષા લેવાઈ હતી. કુલ બે પોઈન્ટ અડતાલીસ લાખ જેટલા ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ, ભાવનગર, આણંદ અને ગાંધીનગર સહિત આઠસો પચીસ કેન્દ્ર શાળા ખાતે પરીક્ષા યોજાઈ હતી. વહેલી સવારથી જ ઉમેદવારો પરીક્ષા કેન્દ્ર ઉપર પહોંચી ગયા હતા, જ્યાં બાયોમેટ્રિક અને સ્કેનિંગ કરી પ્રવેશ અપાયો હતો. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા પૂર્ણ થઈ હતી. વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું કે તૈયારીઓ કરનારા માટે પેપર ઘણું સરળ હતું. પેપર લીકની ઘટના ન બને તે માટે સુરતમાં ટેકનિકલી ફૂલ પ્રૂફ સુરક્ષા ગોઠવવામાં આવી છે. સુરતના ચાર ઝોનમાં બસો છ પરીક્ષા કેન્દ્રોમાં એકસઠ હજાર નવસો પચાસ ઉમેદવારોએ પરીક્ષા આપી હતી. પરીક્ષામાં ગેરરીતિ અટકાવવા બાયોમેટ્રિક વેરિફિકેશન અને ફેસ સ્કેનિંગ કરી ચકાસવામાં આવ્યા હતા. ઇન્ટરનેટ જોડાણ સાથે સીસીટીવી કેમેરા નીચે જ ઉમેદવારોએ પરીક્ષા આપી હતી, જેથી તમામ પર નજર રાખી શકાય. જિલ્લા શિક્ષણ અધિકારી અને પોલીસ વિભાગ સીસીટીવી પર મોનિટરિંગ કર્યું હતું. આ સાથે સુરક્ષાને વધુ સઘન બનાવવા સત્તાવન ટ્રાન્ઝિટ રૂટ પર સુપરવાઇઝર સાથે બે પોલીસ કર્મી તૈનાત કરવામાં આવ્યા હતા. લોકરક્ષક પોલીસ વિભાગની પરીક્ષામાં કોઈપણ પ્રકારની ગેરરીતિ ન થાય તે માટે કડક સિક્યોરિટી રખાઈ હતી. Bureau report, S twenty four news, Surat.